નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ સેનાપતિ ભા'દેવાણી અને નૂરુદ્દીન સાથે બનેલી ઘટના. તળાજાના ડુંગરાની ગાળીમાં મધરાતનો પહોર, અંધારા વરસે છે. કોઈ કોઈ બંદૂકની જામગરી એ અંધારાની વચ્ચે ઝીણી ઝીણી ઝબૂકે છે, બાકી બીજું કાંઈ અજવાળું નથી. એવે અંધારે એ વીંટાયેલી રાવટીમાં બેઠા બેઠા બુઝુર્ગ સેનાપતિ ભા'દેવાણી અધરાતે વિચારે ચડ્યા છે. એની આંખ મળતી નથી. આટલા દિવસથી ગોહિલો તળાજુ ઘેરીને પડ્યા છે, તોય ગઢ તૂટતો નથી. ધોળિયા કોઠા ઉપર નૂરુદ્દીનનો લીલો નેજો જેમ જેમ ફડાકા કરે છે તેમ તેમ એ ભા દેવાણીનું કલેજું તરફડિયા મારે છે. 70,000 કોરી રોકડી ગણી આપીને ખંભાતના નવાબ પાસેથી એ તળાજુ દગલબાજ નૂરુદ્દીનને હાથ પડી ગયું છે. ગઢની અંદરથી એ દારૂગોળાની ઠારમ ઠોર બોલે છે. ઠાકોર આતોભાઈ પોતે જ ભાની જોડે ચડ્યા છે, તોય શત્રુની સામે ભાવનગરની ફોજ ફાવતી નથી. બાપુ, એવો અવાજ દઈને ચાકરે ભાને એમના ધ્યાનમાંથી જગાડ્યા. ઊંચું જોઈને ભાઈએ પૂછ્યું, કેમ અટાણે? બાપુ, ઠાકોરે કેવાર્યું છે કે ભલા થઈને ભા બે રાચુની રજા આપે. આવે ટાણે રજા અને બે રાચુની રજા? ઠાકોર ગાંડા થઈ ગયા છે કે શું? ભાવનગરથી કોઈ જરૂરી તેડું આવ્યું છે? શું છે તે ધરણ ટાણે સાપ કાઢ્યો છે? બાપુ, ચાકરે ધરતી ઢાળું જોઈને જવાબ દીધો, ઠાકોરને રણવાસ સાંભળ્યો છે, આખી રાત ઊંઘતા નથી. એમ આતાભાઈને રણસંગ્રામની વચ્ચે રણવાસ સાંભળ્યો. આટલું બોલીને ભા ખડખડાટ હસવા માંડ્યા. જવા દ્યો, ભલે આંટો મારી આવે. બીજું કંઈ કામ હોત તો હું ના પાડત, પણ આ બાબતમાં તો અમે એક દી જુવાન હતા. 50 વર્ષની અવસ્થાએ પહોંચેલ બુઝુર્ગ ભા'દેવાણી વહેલે પરોઢીએ ઠાકોર આતાભાઈને વળાવવા ગયા. આધાભાઈની આંખો ધરતી ખોતરવા માંડી. ભાના મોં સામે એનાથી મીટ મંડાણી નહીં. ગાલે શરમના શેરડા પડી ગયા. ભા ફક્ત એટલું જ બોલ્યા, જોજો હો ઠાકોર, બે ઉપર ત્રીજી રાત થાય નહીં. આમ જુઓ, નુરુદ્દીનની જંજાળીઓના ચંબા ચૂંટે છે. ઘૂમતા પારેવાના જેવી મહારાજાની ઘેરી આંખો તારલાને અજવાળે ચમકવા માંડી. એણે જવાબ ન વાળ્યો. ભાને રામ રામ કરીને એણે અંધારામાં ઘોડી દોડાવી મેલી. વણાવાળા ઠકરાણીની મેડીએ સાવજ જેવા આતાભાઈને ગળે સાંકળો પડી ગઈ છે. રાણીની મોરલી જેવી મીઠી બોલી ઉપર મોહેલો એ ફણીધર પ્રેમના કરંડિયામાં પુરાઈ ગયો છે. ક્યાં તળાજુ, ક્યાં ભા'દેવાણી, ક્યાં લડાઈ, ક્યાં કોલ, ક્યાં લાજ આબરૂ, કાંઈ આતાભાઈની યાદ નહીં. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, એમ દિવસ પછી દિવસ ઉગી ઉગીને એ આથમવા માંડ્યા. અહીં ભા'દેવાણી આંખો ખેંચી ખેંચીને ભાવનગરને માર્ગે આતાભાઈને ગોતે છે. ઘણી ધણી વિનાની ફોજ કાયર બનીને બેઠી છે.
લડવૈયા ગુલતાનમાં ચડી ગયા છે. આખરે લાજ મરજાદ છોડીને એણે આતાભાઈને કાગળ લખ્યો કે રાજમહેલમાં ઠાકોર અને રાણી હિંડોળા ખાટે હિંચકે છે. આસમાનમાં આઠમની ચાંદની ચોળે ચોળે રેલી રહી છે. સુગંધી સુરાની પ્યાલીઓ ભરી ભરીને મારા સમ જીવના સમ એ દેતી રાણી ઠાકોરને પીવડાવે છે. તે વખતે દરવાજે આવીને ખેપિયાએ સાંઢ ચોકારી. બાનડીએ આવીને ઠાકોરના હાથમાં ચીઠી મૂકી. ચિઠ્ઠીમાં એક જ વેણ લખેલું, એ ઠાકોર, અફળ ઝાડવાને છાંયે હવે ક્યાં સુધી બેઠો રહીશ? ઠાકોર રોષે ભરાણા, આટલી હદે? ભા ગમે તેવો હોય મારો ચાકર, એણે મારી રાણીને મેણું દીધું. પતિના મોંનો રંગ બદલો રાણી પારખી ગઈ. એણે પૂછ્યું, શું છે? વાંચો આ કાગળ. રાણીએ વાંચ્યું, એ ઠાકોર, અફળ ઝાડવાને છાંયે હવે ક્યાં સુધી બેઠો રહીશ? વાંચતા જ રાણીને ભાન આવ્યું. ઠાકરનો હાથ ઝાલી કહ્યું, ઉઠો ઉઠો ઠાકોર, શું બેઠા છો? ભાનો કાગળ વાંચ્યા પછી બેસવું કેમ ગમે છે? ઉઠો, હથિયાર બાંધો અને ઘોડે ચડો અને ઝટ તળાજા ભેગા થાવ. પણ રાણી, ભા આવું લખે? હા હા, એવું જ લખે, એનો અક્ષરે અક્ષર સાચો. હું તો અફળ ઝાડવું, મારે પેટ સવા શેર માટી સર્જાણી નથી. ઉઠો ઠાકોર. નોમને પ્રભાતે સૂરજદેવે સાગરના હૈયા ઉપર કોર કાઢી અને તળાજાને પાદર દેકારો બોલ્યો. ઠાકોરના આવવાની આશા છોડીને ભાઈએ ગઢના દરવાજાને માથે છેવટનો હલ્લો કર્યો છે. નૂરુદ્દીને પણ ભાવનગરની ફૌજમાં ભંગાણ પડેલું ભાળીને હાકલ દીધી કે હા, હવે દરવાજા ખોલી નાખો, ખબરદાર, ગોહિલનો દીકરો એકેય જીવતો જાય નહીં. ખોરાસાની અને મુગલાઈ જોધાઓ એ તળાજાના ગઢમાંથી એ ઇલઈ લાહી કરતા વછૂટ્યા. સામે પોતાના લશ્કરની મોખરે ભાઈએ જય ખોડિયારના લલકાર કરીને એ ખડક ખેંચ્યો. જૂતતો જૂતતો એ ભા ભાવનગરના કેડાને માથે મીટ માંડતો જાય છે કે ક્યાંય આતોભાઈ કળાય, ક્યાંય ઠાકોર દેખાય. માથે તરવારોના મેં વરસતા આવે છે, પણ ગોહિલોનો કુળ ઉજાળન ભા મોખરાની જગ્યા મેલતો નથી. એમાં ઊભો રહેજે બુઢા એવી હાકલ મારતો નૂરુદ્દીન પોતાના પહાડી અશ્વ ઉપર બેઠેલો કાળ ભૈરવ જેવું રૂપ ધારણ કરીને દરવાજામાંથી ઉતર્યો. એના હાથમાં સાંગ તોળાઈ રહી છે. 25 ખોરાસાનીઓના કુંડાળામાં પડી ગયેલા ભાની છાતી ઉપર નોંધીને જે ઘડીએ નૂરુદ્દીન સાંગ નાખવા જાય છે તે ઘડીએ આખી ફૌજને ચીરતો અસવાર દેકારો બોલાવતો આવી પહોંચ્યો અને બરાબર દરવાજામાં નૂરુદ્દીનને તરવારથી પ્રહાર કરી ઘોડા માથેથી ધરતી ઉપર ઝીંકી દીધો. કડડાટ કરતું કોઈ મોટું ઝાડવું પટકાય એને નૂરુદ્દીનનું ડીલ ઢળી પડ્યું.
અને અણીના મામલામાંથી અચાનક ઉગરી ગયેલ ભા દેવાણી વાહે નજર કરે ત્યાં કોણ ઊભું છે? તાજણનો અસવાર આતો ભાઈ. ભાલાને માથે દેવ ચકલી ચક્કર ચક્કર આંટા મારી રહી છે. વાહરે ભાંગ્યા દળના ભેળવણ, આવી પહોંચો. હા ભા, આવી પહોંચો છું. હવે પાછા હઠવાનું હોય નહીં. તળાજુ લીધે છૂટકો. ઘેર તો દરવાજા દેવાઈ ગયા છે. ત્યારે એ દરવાજા દેવાઈ ગયા? કોણે દીધા? રજપૂતાણીએ. શાબાશ દીકરી, મારા રાજાને સાવજ બનાવીને મોકલ્યો. મુરલીધરનું નામ લઈને લડો, ફતેહ આપણી છે. ભા, આ તો તમે જુઓ ને હું જુજું, આજ પારખું લ્યો. એટલું બોલીને આતાભાઈ ખાંડાના ખેલ માથે મંડાણો. સૂરજ મહારાજની રૂંજો વળી. ધોળિયા કોઠા ઉપર ખોડિયારનો નેજો ચડી ગયો. ભા દેવાણીને મંદવાડ છે, દરદ ભેળાતું જાય છે. ભાવનગરના વૈદો હકીમોની કારી ફાવતી નથી. ઠાકોર આતાભાઈ દરરોજ આવીને પોર બે પોર સુધી ભાની પથારી પાસે બેસે છે. એમ કરતા કરતા આખરનો દિવસ આવી પહોંચ્યો. ભા સૌને ભળ ભલામણ દેવા માંડ્યા. ભા ચાકરે આવીને સમાચાર દીધા, વણાવાળા માં મળવા પધાર્યા છે. નબળાઈને લીધે ઢગલો થઈને પડેલા તેમ છતાંય ભા બેઠા થયા. દીકરાઓના હાથનું ટેકણ કરીને આસન વાળ્યું. માને પધરાવો. આડો ઢોલિયો ઊભો રાખીને માને બેહાડો. વણાવાળા રાણી આવીને પલંગની પાટી આડા બેઠા. ખબર અંતર પૂછ્યા. માતાજી, ભાઈએ બોલવા માંડ્યું, તમે તો મારી માવડી છો, મારે તમારી માફી માગવાની રહી છે. માફી શેની ભા? યાદ નથી માડી? તળાજુ ભાંગ્યું તે વખતે ઠાકોરના કાગળમાં મેં તમને એબ આપેલી. ભા, તમે તો મને હતી એવી કઈ બતાવી. એટલું બોલીને રાણી રહી ગયા. માડી, મારી દીકરી. ભાનો સાદ ભારે થઈ ગયો. પૃથ્વીરાજને કહેનારા તો તેદી ઘણા હતા. સંયોગતાને તારા સરખી સમી મત ન સૂજી. તું જોગમાયા તેદી દિલ્હીના ધણીને પડખે હોત તો આજ એ રજપૂત કુળનો આવો પ્રલય ન થઈ જાત. એટલું બોલીને ભાઈએ આરામ લીધો. ફરી કહ્યું, અને માળી, જો ભાવનગરના ભલા સારું મેં લખ્યું હોય તો ઉગી સડજો, ને જો મારી લખાવટમાં કે મારા કોઠામાં ક્યાંય પાપનો છાંટો હોય તો આ એ મરણ સજાઈને માથે મારી છેવટની ઘડી બગડી જજો. રાણીએ જવાબ વાળ્યો, ભા, તમે મારા બાપને ઠેકાણે છો. તમારા તે દિવસના એક વેણે ઠાકોરને ને મને નવો અવતાર દીધો હતો.
ભા, તેદી તમે મને અમને બેને નહીં પણ આખા ભાવનગરના રાજને ડૂબતું બચાવ્યું. તમ તમારે સુખેથી સ્વર્ગાપુરીમાં સીધાવો. તમારી પછવાડે હું જીવતી રહીશ ત્યાં સુધી તમારા દીકરાઓનો રોટલો મારી થાળીમાં જ સમજજો. બસ માતાજી, હવે રામ રામ છે. પોતાના ઘરવાળાને ભા ભલામણ દેવા માંડ્યા. રજપૂતાણી, જોજે હો, ભાવનગરનું અનાજ આપણા ઉદરમાં ભર્યું છે, આપણા ઉદરમાં ભર્યું છે. તારા છોકરાને ભાવનગરના ભલા સારું જ જીવવા મરવાનું ભણતર એ પહેલું ભણાવજે. તમે આ ભલામણ કોને કરો છો? વહુએ પૂછ્યું. તને કાં? હું તો તમારા રોટલા ઘડવા આ હાલી તમારી આગળ, અને તમે હવે વહેલા આવજો. એમ બોલીને એ રજપૂતાણી બીજા ઓરડામાં ગયા. તાહળી ભરીને અફીણ ગટગટાવી ગયા. 5 ઘડી ભાની આગળ પ્રાણ છાંટ્યા અને ભાઈએ પણ બે હાથ જોડીને સૌને રામ રામ કરતા કરતા દેહનું પિંજરું છોડી દીધું. બે જણાની દેરી રૂવા પરીને દરવાજે ઊભી છે. એક દિવસ કોઈ કારણે દેવાણીના ખોરડા ઉપર આતાભાઈની આંખો રાતી થઈ છે. દુભાઈને દેવાણી કુટુંબ રિહામણે જાય છે. ઉચાળા ભરીને બાયડી, છોકરા, મરદો હાલી નીકળ્યા છે. વણાવાળા રાણીને ખબર પડી. એણે હુકમ કર્યો, મારો વેલડું જોડો. રાણીજી હાલી નીકળ્યા. દેવાણીઓના ઉચાળાને આંબી લીધો. ત્યાં તો વાહે દોડ દોડ દોડા દોડ થઈ રહી. રાણીએ જવાબ દીધો કે મારા દીકરા જાય ને હું કોની પાસે રહું? મનામણા કરીને એ આખા દેવાણી દાયરાને ઠાકોરે પાછો વાળ્યો. ઝવેરચંદ મેઘાણી લિખિત. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીશું આગળ પ્રેરણાદાયક આપણા ઇતિહાસ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.